જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે રામાપીરની સમાધિ અને તેને લઈને કેટલાક પરચા અને તેના 24 ફરમાનની વાતો કરીશું. ભગવાન રામદેવ પીરનું અવતરણ પોકરણ, રાજસ્થાન, સંવત 1461. પિતા અજમલજી તુંવર અને માતા મેણાદે ને ત્યાં રાજપૂત કુળમાં થયેલું. મોટા ભાઈનું નામ વિરમદેવ, પત્નીનું નામ નેતલદે, સસરાનું નામ દલપત સોઢા, પુત્રોના નામ દેવાજી ને સાવાજી. કાકા ધનરૂપજીની દીકરીઓ જેમને સગી બહેનની જેમ રાખી હતી તેમાં સગુણાબહેન, લાછોબહેન તથા હરભુજી અને સંત જાંભાની તેમની માસીના દીકરા ભાઈઓ થતા હતા. સગુણાબહેનના લગ્ન પુંગલગઢના રાજા માનસિંહ સાથે અને બીજી બહેન લાછોના લગ્ન રાઠોડ સાથે કર્યા. પોકરણનું રાજ લાછોબેનને દાનમાં આપી રામદેવરાનું રામદેવપીર નિર્માણ કર્યું. જ્યારે ભાઈ વિરમદેવે વિરમદેવરા વસાવ્યું. રામદેવ પીરના શિષ્યમાં ગુરુ ઉગમસિંહ ભાટી, હરજી ભાટી, ડાલીબાઈ ચમાર, કતીબશા બાદશાહ, રત્નો રાયકો અને હરભુજી હતા. રામદેવ પીર જીવતા સમાધિ લેવાની જાહેરાત કરી કે હું ભાદરવા સુદ અગિયારસ સંવત 1515ના દિવસે સમાધિ લેવાનો છું, બધા સાધુ સંતોને જાણ કરી દ્યો. સમાધિની જગ્યા નક્કી કરી કુટુંબીજનો સર્વે ભક્તો સાથે વાતો કરતા કહ્યું, હું દેહ ત્યાગ કરી સમાધિમાં પ્રવેશ કરું ત્યારે કોઈએ વિલાપ કરવો નહીં. મારી પાછળ ઢોલ નગારા શરણાઈ વગાડી ઉત્સવ મનાવજો. એટલામાં શાયર મેઘવાળા ગરવો ભાંભીના દીકરી ડાલીબાઈની સમાધિ સ્થળ ઉપર આવી રામદેવ પીરને કહેવા લાગી, ભગવાન, તમે જે જગ્યાએ સમાધિ લેવાના છો તે જગ્યાએ મારે સમાધિ લેવાની છે, તમારી સમાધિની જગ્યાની સામે. રામદેવ પીરે ડાલીબાઈને સમજાવતા કહ્યું, તારી ઉંમર નાની છે, તારે હજી ઘણી વાર છે. ડાલીબાએ રામદેવ પીરને જણાવ્યું, પ્રભુ, ધ્રુવ અને પ્રહલાદ તો મારાથી પણ નાની ઉંમરમાં પરમગતિને કૃપાથી પામ્યા છે. જ્યારે મને તો 17 વર્ષ થયા. આપે મને વચન આપ્યું છે કે હું ડાલી તને મારા ચરણોમાં રાખીશ. તમે દેહ ત્યાગ કરશો પછી સંસારમાં મારાથી પ્રભુ જીવી શકાશે નહીં. માટે આપની હાજરીમાં મારે તમારી પહેલાં સમાધિ લેવી છે. મને આશીર્વાદ આપો. આપ મારા ગુરુદેવ અને ભગવાન છો. તમારી કૃપાદ્રષ્ટિ થાય તો કાંઈ અશક્ય નથી. રામદેવ પીરે ડાલીબાઈની ભક્તિ જોઈને કહ્યું, ડાલી, કાંઈક નિશાની આપ તો રજા આપું. જેથી ડાલીબાઈએ કહ્યું, તમે જે જગ્યાએ પદ્માસનમાં બેઠા છો તેની નીચે કાચકો, કેસ અને ચાંદલો નીકળે તો સમાધિ મારી અને જો ટોપી, ચાખડી અને ગેડીયો નીકળે તો સમાધિ તમારી.
સર્વની હાજરીમાં ખોદતા કહ્યા મુજબની વસ્તુ નીકળી. રામદેવપીરના મુખમાંથી ધન્યતાના શબ્દો નીકળ્યા, "ડાલી, તને ધન્ય છે. જા, મારું વચન છે, મારી સાથે જ તારી પૂજા અર્ચન થશે. ડાલીબાઈ સમાધિમાં પ્રવેશ કરો, મારા આશીર્વાદ તારી સાથે છે." ત્યારબાદ ડાલીબાઈએ રામાપીરના ચરણમાં પ્રણામ કરી સર્વ સાધુ સંતોને વંદન કરી જીવતા સમાધિમાં પ્રવેશ કર્યો. રામદેવપીરે તેમની સમાધિ ઉપર અબીલ ગુલાલની વર્ષા કરી ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરી તેની પાછળ ભજન કીર્તનનો ઉત્સવ રાખી ડાલીબાઈને પોતાનામાં સમાવી લીધા. બીજા દિવસે રામદેવપીરે સમાધિ લેવાની તૈયારી કરી. બધા ભેગા થયા. મા મીણાદેની આજીજીને ધ્યાનમાં લઈને કહ્યું, હું સદાય સૂક્ષ્મ રીતે તમારી સાથે જ રહીશ. મા મીણાદેએ કહ્યું, હજી એક વખત મારા પુત્ર રૂપે પ્રભુ અમારા ઘેર પધારો. તેના જવાબમાં રામદેવપીરે કહ્યું, મેં સમાધિ લીધા બાદ ઉપરથી ભગવાન શંકર આવીને કહે તો પણ મારી સમાધિ ખોલવાની નથી. એ વચન પાળશો તો હું જરૂર તમારા ઘરે આવીશ. માતા મીણાદેને રતન કોટારો અને વીરમદેને છડી ભેટ આપી. કહ્યું, મારા દેહ ત્યાગ બાદ દર મહિનાની બીજના દિવસે ધ્યાન ભજન કરજો. મારી સમાધિ ઉપર મહા અને ભાદરવા મહિનામાં મેળો ભરાશે. સૌથી મોટો ઉત્સવ ભાદરવા સુદ અગિયારસનો હશે. પ્રસાદનો દસમો ભાગ મને અને અગિયારમો ભાગ ભૈરવ રાક્ષસને મળશે. સમાધિ પછી ઉપર ધોળી ધજા, ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરજો એટલે સૂક્ષ્મ રીતે હું હાજર રહીશ. ભક્તોને વચન આપેલું કે નિયમિત ધ્યાન ભજન સ્મરણ કરશે અને સવાર સાંજ ગુગળનો ધૂપ અને સાંજે ઘીનો દીવો ભાવથી કરશે તેમને સાધનામાં સહાયતા કરીશ, તેના મનોરથ પૂર્ણ કરીશ. પત્ની નેતલદેને કહ્યું, થોડા સમયમાં તમે મારા વૈકુંઠ ધામમાં આવી જશો. તમારી સમાધિ પણ મારી પાસે બનશે. આટલું કહીને સર્વને દર્શન આપી પદ્માસન વાળી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયની ધૂન સાથે ધ્યાનમગ્ન બની સમાધિમાં પ્રવેશ કર્યો. સર્વ ભક્તોએ જય જયકાર બોલાવી સમાધિ પર અબીલ ગુલાલ શ્રીફળ ચડાવ્યા. ઢોલ નગારા શરણાઈ વાજિંત્રો વગાડી રામદેવપીર પાછળ ઉત્સવ મનાવ્યો. રામદેવપીરે સમાધિ લીધા બાદ 3 દિવસ પછી માસીના દીકરા હરભુજી માખલને દર્શન આપેલ. તેમણે પીરને કહ્યું, આપે તો સમાધિ લીધાનું સાંભળ્યું છે. રામદેવપીરે કહ્યું, જુઓને હું તમારી સામે ઊભો છું. લોકો તો ઠીક લાગે તેવી વાતો કરે. તમે રણુજા જાઓ, હું હમણાં આવું છું. હરભુજી રણુજા જઈને જુએ તો સમાધિ ઉપર ભજન કીર્તન ચાલુ હોય છે. માતા મીણલદે, અજમલદે સર્વ તે પીર મને રસ્તામાં મળ્યા તેવી વાત કરી. સર્વેએ નક્કી કર્યું કે સમાધિ ખોલવી પડશે. ખરેખર હકીકત શું છે?
હરભુજીએ બધાને ના પાડી એવું ન કરો, અનર્થ થઈ જશે, પરંતુ કોઈ માન્યું નહીં. સમાધિ ખોલવામાં આવી. સમાધિમાં ફૂલનો ઢગલો પડ્યો હતો અને સમાધિમાંથી ગેબી અવાજ આવ્યો, મેં તમને ના પાડી હતી કે મારી સમાધિ ખોલવાની નથી, તમે ભરોસો રાખ્યો નહીં. હવે તમારા કુળમાં હું આવીશ નહીં. બીજું, તમારી ત્રીજી પેઢીએ પીર થાત, જે હવે તેમ નહીં બને. થોડીવારમાં વાતાવરણ ગંભીર બની ગયું. તેમના માતપિતા તથા ભાઈઓ પસ્તાવો કરવા લાગ્યા. જે વખતે પુનઃ સમાધિમાંથી આકાશવાણી થઈ, મારી સમાધિ ઉપર કોઈપણ નાતજાતના ભેદભાવ નહીં હોય. ગરીબ ગવંતર, હિન્દુ મુસલમાન સર્વ એક સમાન હશે. બધા જ સમાધિ દર્શનના અધિકારી હશે. રામદેવ પીરના પ્રમુખ શિષ્યો ઉગમશી ભાટી, ડાલીબાઈ, કતીબશા, ભાટી હરજી, ખીમડો કોટવાળ, ડાળલદે, હરભુજી, મેઘ ઘારવો, સુરસંગ અને જેસંગ, શોભાજી મહારાજ, રાવત રણસી, કાઠી વિરમ, દલુ શેઠ, જીવો ખારવો, ધનપાલ શેઠ, લાખો વણઝારો, અચડોજી હતા. રામદેવપીર સમાધિ લેતા પૂર્વ ભક્તોને 24 ફરમાનો કહ્યા. ધર્મથી ઢુકડા, પાપથી છેટા રહેજો. મન વચન કર્મથી કોઈના જીવનને દુઃખી ન કરજો. ત્રણેય પ્રકારના મૈથુનથી બચતા રહેજો. વધુ ધનનો સંગ્રહ ન કરતા. બહાર અંદર પવિત્રતા જાળવજો. સાત્વિક ખોરાક લેજો. વાણી શુદ્ધ રાખજો. જ્યોતિસ્વરૂપ આત્માનું ધ્યાન ધરજો. સતગુરુના વચનમાં શ્રદ્ધા રાખજો. માતપિતા ગુરુદેવને વંદન કરજો. ઘર આંગણે આવેલા અતિથિને સત્કારજો. વાયક આવે તેને પ્રેમથી વધાવજો. બીજાની નિંદાથી દૂર રહેજો. નાતજાતના ભેદભાવ મિટાવજો. અબળા અને નબળાનું ધર્મ દ્વારા રક્ષણ કરજો. સમાજમાં રહીને ભજન કરજો. સિદ્ધ થયા વિના ચેલા ન બનાવજો. શુભને યાદ રાખીને અશુભને ભૂલી જજો. સવાર સાંજ નિત્યકર્મથી પરવારી પરમતત્વનું ધ્યાન ધરજો. જ્ઞાનીનો આદર કરજો અને અંધશ્રદ્ધાથી દૂર રહેજો. પવિત્ર અને સરળ જીવન જીવજો. દંભીથી દૂર રહેજો. નારીને દેવશક્તિ ગણે તેનું સન્માન કરજો. ધર્માંધ થયેલાઓને સાચે રસ્તો બતાવજો. જડતા અને પંડિતાઈનો ત્યાગ કરજો. પાટે કોટવાળ તરીકે ફક્ત નીચલા કુળમાં જન્મેલા સાચા જ્ઞાનીને જ રાખજો. સાધુના વેશમાં રહેલા ઢોંગી ધુતારા અને રહેણી કહેણી વિનાના અધૂરિયાઓથી હંમેશા દૂર રહેજો. ફરમાન બાદ અંતમાં કહ્યું કે આ મારો છેલ્લો 24મો અવતાર નકલંક નેજાધારી કલ્કી અવતાર તરીકે ઓળખાશે. હવે હું અવતાર ધારણ નહીં કરું. કલ્પિત વાતોથી ભરમાશો નહીં. નિત શિવતત્વોનું ધ્યાન ધરજો. પરમજ્યોતિમાં શ્રદ્ધા રાખજો. મારા 24 ફરમાન જે પાળશે તે મારો ભક્ત કહેવાશે.
મને પૂરા ભાવથી યાદ કરશો ત્યારે હું હાજર થઈશ એ મારું વચન છે. ત્યારબાદ સમાધિ બંધ થઈ ગઈ. રામદેવ પીર અને ડાલીબાઈના જય જયકારના નાદ કર્યા. બોલો શ્રી રામાદેવ પીર કી જય. તો દોસ્તો, તમને મારી આ રામદેવ પીરની સમાધિ વિશેની માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.